ડોક્ટર નિતેશ ગોયલ આપણા ઘરે આવ્યા અને અમારા ઘરે ખુશખબરી આવી છે. સીઝુબેન ને જો મસ્ત મજાના ગલુડિયા આવવા મળ્યા છે.
નહીં નહીં દીકરો નહીં, મારો દીકરો.
તો મિત્રો આપણા ઘરે ગલુડિયા આવે તો આ બધા કે મને પાર્ટી આપો. આ જો કે 6 ગલુડિયા હતા અને પાછો હું ગયો ને પછી પાછા 2 આવ્યા.
ધોળી એવી કૂતરીને આયા ગલુડિયા, ચાર
કોણ કે?
અરે એવું છે
કબરાને સાર ભૂરિયા, જીરે આલો ગલુડિયા રમાડવા.
રામ ડાયરાને કેમ છો બધા? સ્વાગત છે ફરી એકવાર તમારા બધા આપણા નવા વ્લોગમાં. તો નીતેશભાઈ ઘરે આવ્યા ને અમારા ડોક્ટર નિતેશ ગોયલ આપણા ઘરે આવ્યા ને અમારા ઘરે ખુશખબરી આવી છે.
ડોક્ટર
જો
સુઝુકીની ડિલિવરી કરી,
તે સીઝુકીની ડિલિવરી.
ડિલિવરી આવી નોર્મલ.
સીઝુબેન ને જો મસ્ત મજાના ગલુડિયા આવવા મળ્યા છે આજે.
નહીં નહીં દીકરો નહીં, મારો દીકરો, મારો દીકરી ન લેવાય. નહીં નહીં
અને ડોક્ટર સાહેબ આવી ગયા છે. બસ જો આવે છે, એની વાર છે. જો એક ગલુડાનો જન્મ થઈ ગયો છે.
હે આવ્યો
સીઝુબેન કેવું નાનું નાનું ગલુડિયું છે. આવ્યો તો ખરી. આવ આવ, તારી વાત છે. આવ આવ ભાઈ.
તો નહીં,
જો એક
બસ ઉભે ન રાખી.
હે
હા હા, લે પકડી લાવું રે, પકડી લાવું બેટા રે, એમ નામ કરે.
કાંઈ નહીં.
ઘર સુધી ન પાવી પડે એમ છઠ્ઠી બઠ્ઠી કાંઈ કરવી પડેલું ન હોય એવું.
કાંઈ નહીં. હવે તમારે જવું હોય તમે જાઓ ને હમણાં
ધોળી એવી કૂતરીને આયા ગલુડિયા, ચાર
કોણ કે?
અરે એવું છે
કબરાને સાર ભૂરિયા, જીરે આલો ગલુડિયા રમાડવા.
લે એમ દૂધ આવતું હતું ને બે દીકરા જોયું ને તો તરત આવવા મળ્યું. તું તો આવે છે, આવ્યો જો આમ આવ્યો ને.
બે પગ વાળો કૂતરો. ઘરના વડીલ આવી ગયા. જો
એ
પપ્પા આવી ગયા. સુઝુ
કોંગ્રેચ્યુલેશન, નોર્મલ ડિલિવરી છે.
માથું જો નીકળ્યું, મોટું જબરું માથું છે બધા.
માથાળો આયો આયો મોટા હાલો આયો.
હા એ આવ્યું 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 આવ્યું.
આવજો આવજો આવજો.
આવા જો.
કાળું છે, કાળું, લગભગ કાળું છે.
એ આ
સોડી રાત ફેરા ફેરી Ahmedabad હવારાનું
હા, એ ભૂરું જ છે.
ચાર કાળી અને ચાર ભૂરિયા જીરે ગાભા.
લાવો ગાભો,
હાલો ગાભો આપો.
હા, કઈ ગઈ સુંદી સમજો એ કાતર દીધી, પકડી દીધી.
ગાભો આપો કોરો.
આવો બાપા આવો. હવે તમે જજમારીના ઝાડવા હે દુનિયામાં, તમને શું લાગે કઈ મજા
એ રેવી
હા,
આવે? ના રે ના, બફારો છે.
રેવી, આમ તો મેક કરી મેક કરી
45 ડિગ્રી હે, 45 ડિગ્રીમાં ક્યાં બપે ને હાસવ છું? એક તો માણસ હોત હતું.
બે નથી હજી એકાદ હોય હવે
ખબર આવે ખબર આવે.
લોટ પેન્ડિંગ છે હજી.
લઈ લો.
આને આને
ના ના, એને પડ્યું રહેવા.
બે પૈલા બે ભાઈઓ જુડવા
આનું વડું નાનું છે, આનું વડું મોટું છે.
પેલો તમારે રાખવા જેવો છે.
તારા હે નંબર એનો ઘેર મેં
હે બ્લેક લવર માટે બ્લેક આવી ગયું છે.
હા, આવ્યો આવ્યો.
આવ્યો કાળિયો આવ્યો માથાળો.
ફૂલ પોતો બને બધા.
તારે કપડા ન બગડે રે.
હો.
Congratulation, new added,
આજે રાત્રે કોઈને કાંઈ ખાવા નથી જવાનું, બધાને ઘરે ને ઘરે. એટલે આપણે ઢોસો બનાવશું એમ.
new added. અને આ ઓ
ઓલો એ આ ઓલો વિડીયો સોણે સોણે સોણે
ચમત્કાર જો તમે, કૂતરી આપ્યા ઉંદરડાને બચ્ચા. Wow, beautiful black cobra.
ये काली काली आंखें टुडुडु टुडुडु, ये गोरे गोरे गाल टुडुडु।
એમાં ગોરે ગાલ તો છે નહીં મોટા, કાળી આંખું તો પાકી.
આવી જાય આવી.
અરે તો હમારે રાજા કોણ હે?
યે ટન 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 ટન. એટલે રાજુભાઈ નો સાઉન્ડ આવી ગયો.
હું કેવું મોટા?
એ ખવડાય બિચારાને, ખવડાય.
Once more.
હે, એક તો અહીંયા દેખાય જો, આ અહીંયા સામે.
વન્સ મોર એક બ્લેક કમાન્ડો.
તો શેલું હશે મને એમ છે.
આ બાજુ જોને પણ તમને કેટલી વાર કહેવાનું, આમ રહ્યો આમ રહ્યો આમ.
હે નહીં, શેલું હશે મને એમ છે.
રંગોળી રંગોળી.
તને કેમ લાગે?
આ અહીંયા જોવાય ને, આમાં દેખાય જ નહીં.
જો એક હજી એક આવ્યું,
પઠાણ છે
ચોથું છે, કૂતરો આવ્યો.
દેખાય.
આ આનો ભાઈ
કાળીનો.
કાળીનો એકતાનો, કાળીનો રાણીનો ભાઈ.
આ એ એમાં હલાવવામાં.
કાંઈ વાત
કેને કાંઈ ન થાય.
ઈ ક્યારનો વળી મસ્તી જ કરે ઈ.
ક્યાં ના
જો.
તો બીજું પણ એક બ્લેક આવ્યું છે જો, અને હજી એક આવવાની સંભાવના છે ખરી. જો આ છે 1 2 3 4 અને એક આ બ્લેક પાછું, 5 ગલુડિયા આવ્યા છે અને હજી એક સંભાવના છે ખરી.
એ પણ આ રેલગાડી ગીરી.
હજી એક વ્હાઈટ નો વધારો. કૂતરી છે કૂતરો?
કૂતરો કૂતરો.
હે કૂતરો? હાલો કૂતરો હજી. તો હવે સુજીબેન ને નવરાઈ દેવાના છે ફર્સ્ટ ક્લાસ. જો 6 ગલુડિયા છે, એ 6 6 અહીંયા છે. કેવા કેરેટમાં મૂકી દીધા, ગોઠવી દીધા.
આ જો તું, આ મારું મુસ્ટંડું છે જો.
કાળા તો છે ને, હા કાળા તો બતાતા નથી. જો તો આમ અંધારામાં આમ કરતા કાળા બતાતા નથી જો.
આમ જો.
અને અહીંયા સુજીબેન ને ગરમ પાણીએ ધીરે ધીરે ગરમ પાણીએ નવરાવાનું કીધું હતું, તો મમ્મી નવરાવે છે. અને પછી બનશે ઘરમાં શેરો. શેરો બનાવવો પડે, કૂતરું હે એટલે શેરો બનાવવો પડે.
શેરો બનશે પછી ફોટોશૂટ થશે.
અને હે હજી ફોટોશૂટ તે કરવાનો છે.
ફોટોશૂટ.
અને આ બીજી વાત તમને કહી દઉં કે ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકી હતી તો ઘણા બધાને મેસેજ આવતા હતા કે ભાઈ વેચવાના છે, તો ભાઈ જનાવરનો કાંઈ ધંધો ન હોય, અમે મફતમાં જ લાવ્યા હતા, અમે એક રૂપિયો કોઈને નથી દીધો. હા એ થોડું ઘણું ખાવાનું જે એની માને આપણે દીધું હતું પેડિગ્રીન એવું હોય બરોબર, એટલે જે કોઈ લઈ જાય એ પેડિગ્રીન એ આપશે. જો કે આમ તો બધા બુક જ છે, અડખે પડખે વાળા કીધું હતું પહેલેથી જ તે, તો એને જ દઈ દેવાના છે. એ જે કાંઈ પેડિગ્રી બેડિગ્રી આપે એ સૂજી હાટું આપણે બરોબર, ખાલી હાથે કોઈ ન લઈ જાય એટલે. બાકી આપણે કાંઈ વેસો બેસો ન હોય, કેમ કે આનો કાંઈ ધંધો તો હોય નહીં. વેસો વાળા વેસે 15-20 હજાર રૂપિયાના, પણ આપણે કાંઈ આનો ધંધો ન હોય. આ બધા ગલુડિયા છે મારા છે, તારા નથી. મારા છે, આ અમારા છે, તારા નથી. નથી એકાઈ નથી દેવાનું તને. આ બધા ગલુડિયા છે મારા છે, એકાઈ નહીં મળે તને. હામુજોમાં નથી દેવાના, અમારા છે આ બધા ગલુડિયા. હાલો હું લઈને જાઉં છું હો ને, અમારા છે, તને નથી દેવાના કાંઈ એકેય ગલુડિયા. આ બધા ગલુડિયા છે એ અમારા છે, નથી દેવાના, તારા નથી એકય એક ગલુડિયા તારા નથી. હામું જોમાં નથી દેવાના, તારા નથી. મમ્મી હામું જોમાં
એ કહી દે ને, કહી દે, કહી દે ને, કહી દે આપણા મારા કહી દે,
નથી, એના એના નથી, નથી નથી દેવાના એને. તારા છે?
મારા કહી દે. હા,
હે હે ટોંકા, આ જો બધા ગલુડિયા જો કેવા મસ્ત મસ્ત છે, એ મારા છે, તારા નથી એકય. નથી દેવાના તને, નથી દેવાના. હામું જોમાં નથી દેવાના, નથી દેવાના કીધું ને, નથી દેવાના એટલે નથી દેવાના. ઓશિયાળું મોઢું કરવા નથી દેવાના તને, તારા નથી એક ગલુડિયા.
મારા કહી દે, કહી દે, કહી દે,
આ જો હમણાં લઈને વહી જવાનું છું. હાલો લઈને વહી જાય, હાલો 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 લઈને વહી જાય, હાલો હાલો અમે લઈ લે.
કહી દે.
તારા છે બધું ખોટું, તારા જ છે, તારા જ છે, કોણ લઈને જાય? તો મિત્રો આપણા ઘરે ગલુડી આવે તો આ બધા કે મને પાર્ટી આપો. આ જો બધા પાર્ટી, અમે બધા પાર્ટી કરવા આવ્યા છીએ.
કેટલા ગલુડિયા? 8.
8 ગલુડિયાની પાર્ટી,
એટલે 8 ઢોસા ખાવાના છે.
8 ગલુડિયાના 8 ઢોસા ખાવાના છે બધા. એને ખાઉધરા આવ્યા છે ખાવા, અને એક ખાઉધરો સામે રહ્યો ઓલો ભાઈડો, એને બધાના વેન શીખવાડ્યું છે કેવા છે આવા બટકા. હે તો હવે ઢોસા આવે એ વાત છે મિત્રો. ના જો
તમારે ઓલી બરિયા ભૌતિકના ઘરે જે ગલુડિયા વિયાણા એની પાર્ટી Bhautik Baraiya આપી છે.
ડાયરો પછી આપણે રાત્રે આવી ગયા હતા ઘરે. એ ભાઈ કાંઈ પાર્ટી બાલ્ટી નથી, પણ એક જગ્યાએ એડ કરવા જવાની હતી, તો હું ત્યાં ખાવાનું હોય કે નહીં એડ વાટું, તો એ અમે ખાતા હતા. આ બધા ખાલી ખોટી લખું કરે, સમજ્યા? અને બીજી ખુશખબરીની વાત એ છે કે 6 ગલુડિયા હતા અને પાછો હું ગયો ને પછી પાછા 2 આવ્યા. જો આ બધા અત્યારે જો કેવા પડ્યા છે, જો જો આમ જો આમ જો ફળી નગરી કરી કરે. મારે જોવું પડે છે વારે વારે કે ક્યાં વહી જાય છે, કેમ કે ઘડીક અહીંયા બેહાડું તો આમ નીકળે, ત્યાંથી બેહાડું તો આ બાજુ નીકળે. બાઈકી હોય તો સુઝુબેન હેઠળ દાબી દે, રોતા હોય આ આ આ આ એમ. વાત પૂછમાં એવું બધું છે. તો ચિંતા ન કરતા, બધાની ડિલિવરી એકદમ નોર્મલી થઈ ગઈ છે અને સુઝુબેન એકદમ હેલ્ધી છે, છેરો બેરો ખાઈને, બરોબર છે. તો આપણે આ બ્લોગને છે ને અહીંયા વિરામ આપી દેવી અને મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. અને હવે આપણા બ્લોગ આવતા રહેશે ભાઈ, ચિંતા ન કરતા ભાઈ. તમને બધા એને એમ થાય છે ને બ્લોગ નથી ઉતારતો, હવે આપણા બ્લોગ આવતા રહેશે કન્ટિન્યુ, બરોબર છે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા એને રામ રામ, બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વિરલાઓ, સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વિહામાં.